નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકાનું વેપાર પ્રતિનિધિ મંડળ ભારતની મુલાકાતે. Bharat Harley Davidson, Californian wine, bourbon whisky પરની ડ્યુટીમાં ઘટાડો કરશે. અભિનેત્રી બેંગલુરુમાં પંદર કિલો સોના સાથે ઝડપાઈ હતી. રાનિયા રાવે અમદાવાદ એરપોર્ટ પર પણ દાણચોરીનું સોનું ઉતાર્યું હતું. વારંવાર ગેરશિસ્ત આચરવા બદલ ભાજપના વોર્ડ પંદરના કોર્પોરેટરને પક્ષે અંતે શોકોઝ નોટિસ ફટકારી. કોર્પોરેશનની સભામાં સ્મશાનના ખાનગીકરણ મુદ્દે ભાજપ કોંગ્રેસના સભ્યોનો હોબાળો. પુત્રી સાથે વાત નહીં કરવા દેતા બ્યુટિશિયનને પૂર્વ પતિની ધમકી, મુંબઈ આવીને તલવારથી મારીશ. Vadodara જિલ્લા પંચાયતના આંદોલન કરતા ત્રણસો પચાસ હેલ્થ વર્કરોને નોટિસ. ફેમિલી કોર્ટે પતિની તરફેણમાં આપેલા ચુકાદાને બહાલ કરાયો. આત્મહત્યાની ધમકી કે તેનો પ્રયાસ ક્રૂરતા છે, જે છૂટાછેડાનું કારણ બની શકે, હાઈકોર્ટે કહ્યું. કેનેડા બાદ અમેરિકાનો પણ ભારતીય એજન્સીને બદનામ કરવાનો પ્રયાસ. વિદેશમાં હત્યાઓમાં રોની સંડોવણી પ્રતિબંધ મૂકો, અમેરિકન પંચે કહ્યું. મહિલા મેયરની વેદના. મ્યુનિસિપલ કમિશનરને મારી સાથે વાત કરવામાં ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ છે. તેમણે ઉપર રજૂઆત કરવી જોઈએ કે કોઈ ડોક્ટર આઈએએસને મેયર બનાવે. ટ્રમ્પનો આદેશ, હવે વોટ આપવા માટે નાગરિકતાનો પુરાવો જરૂરી. સુપ્રીમ કોર્ટે કહ્યું, ન્યાયાધીશનો આ નિર્ણય સંપૂર્ણપણે અમાનવીય અને અસંવેદનશીલ કહેવાય. અલ્હાબાદ હાઈકોર્ટે સત્તર માર્ચે કહ્યું હતું કે બાળકીના ગુપ્ત ભાગોને પકડવાને પાયજામાની દોરી છોડવી બળાત્કારનો પ્રયાસ નથી. રાહુલનો લોકસભા સ્પીકર બિરલા પર આરોપ, મને સદનમાં બોલવા દેતા નથી. ચારધામમાં રીલ બનાવનાર લોકોની એન્ટ્રી પર પ્રતિબંધ, પૈસા ચૂકવીને વીઆઈપી દર્શન પણ નહીં. મનસ્વી હવાઈ ભાડા રોકવા સરકાર એઆઈ આધારિત સિસ્ટમ બનાવે. લાંચ લેતા પકડાયેલા પીએફ અધિકારીના ઘરે એસીબીનું સર્ચ, બે લાખ રૂપિયા રોકડા મળ્યા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બળાત્કાર અંગે અલ્હાબાદ હાઈકોર્ટની વિવાદાસ્પદ ટિપ્પણીઓ પર સુપ્રીમનો સ્ટે. દક્ષિણ કોરિયાના દક્ષિણી વિસ્તારમાં જંગલની મોટી આગ બેકાબુ બની, ચોવીસના મોત નીપજ્યા. અમેરિકી ચૂંટણીમાં વ્યાપક સુધારા માટેના આદેશ પર ટ્રમ્પે હસ્તાક્ષર કર્યા. સીબીઆઈએ છત્તીસગઢમાં ભૂપેશ બઘેલના નિવાસ સ્થાને દરોડા પાડ્યા. શ્રીનગરમાં એશિયાનો સૌથી મોટો ટ્યુલિપ ગાર્ડન જાહેર જનતા માટે ખુલ્લો મુકાયો. ગેરમાર્ગે દોરનારી જાહેરાતો ફરિયાદ સંબોધવાની વ્યવસ્થા બે મહિનામાં બનાવવા સુપ્રીમનો રાજ્યોને નિર્દેશ. હિમ તોફાનના પગલે સ્પેનના પર્યટન સ્થળ માલાગામાં સફેદ બરફની ચાદર છવાઈ. ઓસ્ટ્રેલિયાની સંસદમાં કાર્યવાહી દરમિયાન સાંસદે મરેલી માછલી દેખાડી.
રક્ષિત ચોરસિયાને જડબાના ઓપરેશન કરાયા બાદ એસએસજીમાં રજા અપાઈ. નવાયાર્ડમાં રહેતા નર્સિંગના વિદ્યાર્થીનો બીમારીથી કંટાળી ફાંસો ખાઈ આપઘાત. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકાની સીઆઈઆરએફ જ ચિંતાનો વિષય, જયશંકરે કહ્યું. દેશભરમાં યુપીઆઈ સેવા ઠપ, પેમેન્ટ અટવાયા. ફોનપે, ગૂગલ પે સહિતની એપ્લિકેશન થકી પેમેન્ટ ન થયા. વોટ્સએપ મેસેજથી ક્રિપ્ટોકરન્સી, ગૂગલ મેપ્સની નાણાકીય ગેરરીતિઓ ઝડપાઈ. સીતારમણે કહ્યું, હવે વોટ્સએપ સહિતની લોકોની એક પણ ચેટ ખાનગી નહીં રહે, સરકાર ડોક્યુ કરશે. એમએસએમઈ, કૃષિ અને સસ્તા મકાનો માટે લોનને વેગ મળશે. ટ્રમ્પે ચૂંટણી નિયમોમાં ફેરફાર કર્યા, હવે યુએસમાં મત આપવાના નાગરિકતાનો પુરાવો ફરજિયાત. મહાદેવ બેટિંગ એપ કેસમાં પૂર્વ સીએમ ભૂપેશ બઘેલના ઘર સહિત વીસ સ્થળે સીબીઆઈના દરોડા. બિહારમાં દુષ્કર્મ પીડિતાએ એસિડ ફેંકી આરોપીનો ચહેરો બાળી નાખ્યો. Vadodara શહેર ભાજપની યાદવાસ્થળી અને અહમની લડાઈ ખુલીને હવે સામાન્ય સભામાં આવી. પાલિકાની સામાન્ય સભામાં ભાજપના જ કોર્પોરેટરો બાખડ્યા. મેયર અને ચેરમેન દોઢ વર્ષથી હમ સાથ સાથ હૈ, હવે હમ આપકે હૈ કોણ જેવો મોટો સવાલ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અલ્હાબાદ હાઈકોર્ટની ટિપ્પણી અસંવેદનશીલ, સુપ્રીમ કોર્ટે કહ્યું. એશિયાનો સૌથી મોટો તુલિપ ગાર્ડન શ્રીનગરમાં ખુલ્લો મુકાયો. યુએસ ધાર્મિક સ્વતંત્રતા પંચ ખુદ ચિંતાનો વિષય, ભારતે કહ્યું. વીએમસીનું તંત્ર સ્મશાનોમાં સુવિધા કરતું નથી, મરવાના પૈસા પણ નાગરિકો પાસેથી લેવાના જેવો મોટો સવાલ. ભારતમાં સોમાંથી બાવીસ ટકા સુપર રીચ દેશ છોડીને વિદેશમાં વસવા આતુર. ભૂતળી ઝાપા બસ ડેપોમાં અસામાજિક તત્વોના અડ્ડાથી મુસાફરોની હેરાનગતિ. રક્ષિતના જડબાના ભાગે ફ્રેક્ચરની પ્લાસ્ટિક સર્જરી કરવામાં આવી. શેરબજારમાં મંદીથી રોકાણકારોનો સોનામાં રોકાણ તરફ ઝુકાવ વધ્યો. દિલ્હી બાદ હવે પશ્ચિમ બંગાળમાં પણ કમળ ખીલશે. ઓમ બિરલાએ રાહુલ ગાંધીને લોકસભાની પરંપરા મુજબ વર્તવા શિખામણ આપી. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. જેમનો આદર્શ ઔરંગઝેબ છે તેમનું વર્તન પણ આવું જ હશે, તે ઔરંગઝેબનો મહિમા કરી રહ્યા છે, મુખ્યમંત્રી યોગીએ કહ્યું. રાહુલ જેવા નમૂના હોવા જ જોઈએ, સીએમ યોગીએ કહ્યું. એકસો બાર ઇમરજન્સી હેલ્પલાઇનને સમગ્ર Gujarat માં શરૂ કરવાની તૈયારી પૂરજોશમાં. બે હજાર ચોવીસમાં ભારતમાં ધાર્મિક લઘુમતીઓ સામે હુમલા અને ભેદભાવમાં વધારો થયો છે, યુએસ કમિશને કહ્યું.
કુખ્યાત લીકર કિંગ રાજુ ગેંડીનો પુત્ર વિકી દારૂના જથ્થા સાથે ઝડપાયો, કુલ બે લોકોની ધરપકડ કરાઈ. હરિયાણામાં માર્ગ અકસ્માત, અમદાવાદના ત્રણ પોલીસ કર્મીઓના કરુણ મોત નીપજ્યા. અમદાવાદમાં આઈપીએલમાં લાઈવ મેચ જોઈને સટ્ટો રમતો એક યુવક ઝડપાયો. ભાવનગર મંડળ કચેરીમાં પ્રસિદ્ધ હિન્દી કવયિત્રી મહાદેવી વર્માની જન્મજયંતિની ભવ્ય ઉજવણી. બુકોલી જમણાપાદર બનાસ નદીમાંથી અનધિકૃત રેતીનું ખનન ઝડપાયું. હંગામી ધોરણે ઉધના સ્ટેશન પર સ્થાનાંતરિત થયેલી ભાવનગર ડિવિઝનની મોટાભાગની ટ્રેનો હવે સુરત સ્ટેશનથી ફરી શરૂ થશે. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.